N Coverage ન્યૂઝમાં આપનું સ્વાગત છે. ahmedabad vadodara express way પર નડિયાદ પાસે ખાનગી લક્ઝરી બસ પલટી ખાધી. નડિયાદ નજીકથી પસાર થતા ahmedabad vadodara express way પર ડાકોર તરફના એક્ઝિટ પોઈન્ટ પાસે એક લક્ઝરી બસ શુક્રવારે મોડી સાંજે એકાએક બસ ચાલકે ઓવરટેક કરવા જતા ટ્રક સાથે અકસ્માત સર્જાયો, જેના કારણે બસ પલટી ગઈ. જ્યાં ઘટના સ્થળે બે લોકોના દબાઈ જવાના કારણે મોત થયા તો અનેક મુસાફરો ઘાયલ થયા હતા. ઘટનાની જાણ થતાં 108ની ટીમો ઘટના સ્થળ પર દોડી ગઈ. 108ની ઇમરજન્સીની વાનો દોડાવીને તમામ ઇજાગ્રસ્તોને સારવાર માટે ખસેડવામાં આવ્યા. બસમાં સવાર 20 જેટલા મુસાફરોને નડિયાદ સિવિલ હોસ્પિટલમાં ખસેડાયા. બસ અમદાવાદથી પુના જતી હતી. બસ કાબરા ટ્રાવેલ્સની હોવાનું જાણવા મળેલ છે. નડિયાદ પાસેથી ahmedabad vadodara express highway પસાર થાય છે. શુક્રવારની સમી સાંજે આ હાઈવેના નડિયાદ પાસેના એક્ઝિટ નજીક ડાકોર તરફના માર્ગ પર પસાર થતી ખાનગી ટ્રાવેલ્સની લક્ઝરી બસ એકાએક રોડની સાઈડમાં પલટી ખાઈ ગઈ હતી. આ ઘટનામાં બસમાં બેઠેલા લોકોમાં નાસભાગ મચી જવા પામી હતી. આ બસના કાટમાળ નીચે બે લોકો દબાઈ ગયા હતા અને મોતને ભેટ્યા હતા, જ્યારે અન્ય લોકોને સારવાર અર્થે નડિયાદની સિવિલ હોસ્પિટલમાં ખસેડવામાં આવ્યા છે. પોલીસ વર્તુળોમાંથી મળતી માહિતી મુજબ હાલ ઇજાગ્રસ્તોને નડિયાદ સિવિલ હોસ્પિટલમાં લઈ જવામાં આવ્યા હતા. અકસ્માતની જાણના પગલે 4 એમ્બ્યુલન્સ ઘટના સ્થળે દોડી તમામ ઘાયલોને સારવાર આપવામાં આવી રહી છે. આ સાથે એક્સપ્રેસ હાઈવે પેટ્રોલિંગની ટીમ પણ ઘટના સ્થળે દોડી આવી હતી. બસમાં સવાર પેસેન્જરોને બહાર કાઢવામાં આવ્યા હતા.
अन्य खबरों के लिए चैनल को सब्सक्राइब कीजिए। खबरों का नोटिफिकेशन पाने के लिए बेल आइकॉन को जरूर दबाएं।